વિજાપુરમાં આઠ વર્ષની બાળકી સાથે ઇન્જેક્શનના મામલે લોકો ન્યાયની માંગ કરી છે. દુઃખદ ઘટના બાદ જૂના બજાર, ટાવર બજારથી ખત્રીકુવા સુધીનો વિસ્તાર બંધ કરી દેવામાં આવ્યો છે. સ્થાનિક લોકો અને પરિવારજનો સાથે આ મામલે કડક કાર્યવાહી અને ઝડપથી આરોપીને ધરપકડ કરવાની માંગ કરી છે. ત્યારે સ્થળ પર પોલીસ બંદોબસ્ત ગોઠવાયો છે. સ્વામિનારાયણ સ્કૂલ આગળ સુરક્ષા સખત કરી દેવામાં આવી છે. તો પોલીસ દ્વારા કાયદેસર તપાસ ચાલુ છે અને લોકોની સલામતી માટે વિસ્તારોમાં સુરક્ષા વધારવામાં આવી છે. આ મામલે સ્થાનિક લોકો અને બાળકોના માતા પિતાઓ પણ ચિંતિત દેખાયા છે અને ઘટનાની તપાસને લગતા તમામ અધિકારીઓ સામે ન્યાયની માંગ કરી રહ્યા છે. જોકે આ ઘટના બાવીસ નવેમ્બરના રોજ બનવા પામી હતી, જેમાં વિજાપુરની સ્વામિનારાયણ સ્કૂલમાં અભ્યાસ કરતી બીજા ધોરણની દીકરી ઓગણીસ અને વીસ તારીખે સવારે નવ વાગે સ્કૂલની બહાર જઈ રહી હતી. તે સમયે એક અજાણ્યા છોકરાએ તેને અડપલા મારતો હતો અને ડાબા હાથની બાજુએ રૂ ઘસી ઇન્જેક્શન આપતો હતો તેવી ચોંકાવનારી વિગત બહાર આવી હતી.